પાણી ચાલુ કરી દીધું માંડવીમાં.
હા.
રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે આપણું એક નવા ફ્રેશ બ્લોગ વિડીયોની માની કરા. તો મિત્રો, આપણે અટાણે વાડીએ નીકળી ગયા અહીં અવડો ભરવા હાટું, કેમ કે ઘેર પાણી પૂરું થઈ ગયું હોય બહાર. અને પાછળ જોઈ લ્યો આદર કંઈક આવો છે. અને અટાણે તો તડકો છે જે અહીં જોઈ લ્યો.
ઓકે.
ખૂચી એવો તડકો છે, જેમ કે એનાથી મેં આવે એવો. તો માંડવી જેવું કેવી મસ્ત લાગે છે અટાણે, બહુ અસલ લાગે છે. તો હાલો હવે વાઈવે પૂગી જાય ને કનેક્શન કરીને મોટર ચાલુ કરી પછી વડો ભર લઈ. આની કોઈ એરિયો આ આદર થયો છે ને રાતને એક બે રેડા આવ્યા હતા, એટલે અટાણે નિદા હે તો નહીં, પણ અહીંયા આગળ આપણે ચેક કરી લેવું નિદા હે કે નહીં નિદા. વાંધો નહીં, હાલો કરી મોટર ચાલુ. આગળ અહીંથી આમ જાય પાઇપલાઇનમાં ડાયરેક્ટ અવડે વાં પાણી. ચાલો કનેક્શન કરી લે અહીંયા.
A few moments later.
મિત્રો, આપણે કનેક્શન કરીને મોટર ચાલુ કરી દીધી. અહીંયા જોઈ લ્યો, આ આપણે રાખ્યું છે ટાટામાં પાણી ના જાય ને એવા સારું. અને આની કોથી રેડું આવે છે. તો હાલો કંઈ વાંધો નહીં, હવે એડો ભર નહીં આવે કઈ કે. અને આને ત્યાં એમ લાગે કે પાડવી જોઈએ મિત્રો, કેમ કે આ આખા આખા આમાં નારોટ આવી ગયો છે, એ જીવત પડી ગઈ માલિક. તો કંઈ વાંધો નહીં, આને રોટાવેટર મારી દે એમને માથે છે. અને જોઈ લ્યો વાયુ આવી ગયું છે, હા માથે જ ભરી. એમ કે હાવ માથે નથી, કેમ કે આપણે એવો કંઈ મેં વરખો નથી અહીંયા એવા હારું. તો કંઈ વાંધો નહીં, હાલો હવે ભરાઈ ગયા એટલે કઈ મોટર બંધ.
The next day.
મિત્રો રામ રામ બધા મિત્રોને, જઈ આપણે ટ્રેક્ટર ઉપડી ગયું હોય. આપણે આ અટાણે જઈ બીજી વારી હાથી હાંકવા. ટ્રેક્ટર ઉપર લીધું હોય, નેટ ભેગું રાખી લીધું હોય, કેમ કે આપણે આની બેટરી ગઈ છે હાવ ફાઇનલ. ને સાઈડના રેમાની એ બાંધી દીધા છે, કેમ કે આપણે બલા રાખી છે માર્ગ મળી જાય એવા હાટો રેમાની જઈને કાંઈ બાંધી દીધા છે, હોડા ચડાવી ગયેલા છે. તો કંઈ વાંધો નહીં, હાલો હવે નીકળી ડાયરેક્ટ વાડી તરફ. બાપુ હવે ગાડી લઈને અહીંયા થોડીક દવાઈ છાંટવાની છે, એ દવા છાંટીને પછી હાથી હાંકવાનું છે. તો કંઈ વાંધો નહીં, હાલો જાઓ ને ડાયરેક્ટ વાડી જાય.
The next day.
Ram Ram બધા મિત્રોને. મિત્રો અટાણે આપણે કેટલા લગભગ 4-5 દિવસથી અમે નથી આવ્યો, એટલે આપણે જઈ રહ્યું જાઓ પાણી ચાલુ કરી દીધું માંડવીમાં, જોઈ શકો છો. કેમ કે આપણે અહીંયા પૂર જ નથી નીકળી, એકેય વરસાદ એકેય નદી પૂર ગયું જ નથી. માંડવીને આ રીતનું પાણી પાવું પડે. ખાલી મંજા કરતો ગઈ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
ગઈશ અહીંયા હે ને બીજું કંઈ નથી, અહીંયા તો આપણો ખાતરનો ઢેગલો છે. અહીંયા થોડું ઘણું એમ કે વહીમું લાગી ગઈ માંડવીને.
तो क्या नाचो मैं?
नहीं।
ઉરિયા નાખીને હવે પાણી ચાલુ કર્યું હે, જોવાઈ જોઈએ હવે હામું થઈ જાય તો. હારી જો દરન મોટર અટાણે હાલે હે. હાલ મોટર બંધ કરવાની થઈ ગઈ. હાલો કઈ મોટર બંધ કરી નાખી. એક જણકું ગ્રાઉન્ડ હતું, એમ કે ગંધારું થઈ ગયું હતું, એમાં ઉરિયા નાખી પાણી ચાલુ કરી દીધું. એમ ખાલી એટલું ઢકેડું હતું, એમાંથી આપણે એટલું પાઈ નાખ્યું. અને અટાણે આપણે નદી અહીં ભેગા ભેગ રેલી અહીંથી આ મોટર હાલે છે.
અને આની આપણે મચ્છર બેરેજનું નહીં કરતા નદી પૂર વહી ગયું છે, એટલે આપણે આધારામાં પાણી આવી ગયું છે ફૂલ પાસ. હાલો, કંઈ વાંધો નહીં, મોટર બંધ કરી નાખીએ છીએ. એરિયા થઈ જવાનું થઈ ગઈ. આ ટટર ગધડીનો અવાજ બહુ કરે છે, આનું કંઈ કરવું તો જો જ. હાલો, કંઈ વાંધો નહીં, હવે હાલો નીંદવા મની. લગભગ અટાણે વાગ્યા છે બપોરના 2 વાગી ગયા છે. હાલો, પાછી એક લાઈન હાકેલી લઈ બધી. બાપા તો મંડાઈ ગયા હાકેલી. આપણે હવે આ કાઢ લઈ લાઈન આમાંથી, માંડવીમાંથી બહાર. હાલો મિત્રો, આજનું આઈન પડી ગઈ, જોઈ ગયો. આ રીતનું કંઈક અટાણાનું સીન છે. આગળ જરીયું ટાટર રાખ્યું છે, કેમ કે રાતના છાંટા બાટા આવે તો પલ્લે નહીં. અને કાકા હાથીનું હાંકવા માંડ્યા છે, જરીયું અહીંયા દેખાય આઈ નહીં. અને જો આવી કંઈક માંડવી છે. અહીંયા આપણું ઓલો જરીયું તલકું પડ્યું હતું ને, એને આપણે પલાળી દીધું. હાથની મોટર છે એ હવે એમાં ઉરિયા નાખીને કર્યું હતું. જો હવે થાય તો, બાકી તો જોયું જોઈએ હવે. એ બાપુ, હાલો તો ઘરે ભેગી એના થાય, દૂધ બૂધ ભરીએ અમે. હાલો જઈ ઘેર. આજના વિડીયોમાં એટલું જ રાખી, મળીએ બીજા બ્લોગ વીડિયો માઇલ કરા. ત્યાં સુધી બધાને રામ રામ ને બાય બાય.
भाई, ये तो शुरू होते ही खत्म हो गया यार।